સુરત મહાનગરપાલિકા સંચાલિત સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની આજે વરણી કરવામાં આવી હતી, જેમાં સરકાર નિયુક્ત સભ્ય એવા સીઆર પાટીલ ગ્રુપના ધનેશ શાહને અધ્યક્ષ તરીકે જાહેર કરાયા છે, જ્યારે માજી કોર્પોરેટર સ્વાતિ સોસાને ઉપાધ્યક્ષ બનાવાયા છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પહેલી વખત સરકાર નિયુક્ત સભ્ય અને અધ્યક્ષ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. અગાઉ સમિતિના સભ્ય રહેલા ધનેશ શાહને રિપીટ કરવામાં આવ્યા ત્યારથી જ ધનેશ શાહ અધ્યક્ષ બને તેવી અટકળો થતી હતી. આજે સુરત ભાજપની સંકલનમાં સીઆર પાટીલ ગ્રુપના ગણાતા ધનેશ શાહને અધ્યક્ષ, જ્યારે પૂર્વ મહિલા કોર્પોરેટર સ્વાતિ સોસાને ઉપાધ્યક્ષ બનાવાયા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બંને પદાધિકારીઓ પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો.
ધનેશકુમાર કંચનલાલ શાહની આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે નિમણૂક કરી છે. અમે દરેક શિક્ષણ સમિતિના તમામ સભ્યો સાથે મળીને વિદ્યાર્થીના હિતમાં પ્રમાણિકપણે કામ કરીશું. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સંગઠન તેમજ પ્રદેશના મંત્રીશ્રીઓ તેમજ સુરત શહેરના મંત્રીશ્રી તેમજ સંગઠન તેમજ કોર્પોરેટરશ્રી તેમજ તમામ કાર્યકર્તાએ જે મારી પર વિશ્વાસ મૂક્યો છે, તો અમે દરેક સભ્યો સાથે મળીને વિદ્યાર્થીઓના હિતમાં પ્રમાણિકપણે કામ કરીશું. જય જય ગરવી ગુજરાત.
એવા કયા મુદ્દાઓ હશે જે વિદ્યાર્થીઓના હિતમાં તમે કામ કરશો?
વિદ્યાર્થીના હિતમાં એ રીતે અમારું વિચારસરણી છે કે ભાઈ, તમામ વિદ્યાર્થીઓને પૂરેપૂરું શિક્ષણ મળે. તો કહેવત છે ને કે ભાઈ, મિલકતમાં ભાગ પડે, વિદ્યામાં ભાગ નહીં પડે. તો અમારી એવી ભાવના છે કે દરેક વિદ્યાર્થીઓ ભવિષ્યમાં પોતાના પગ પર ઊભા રહે, આત્મનિર્ભર બને. ભારત માતા કી જય.
સુરતમાં ભાજપ દ્વારા ન વિચાર્યું હોય તેવા ઉમેદવારોના નામો જાહેર કરી લોકોની સાથે ખુદ ભાજપના આગેવાનો અને કાર્યકરોને પણ આશ્ચર્યમાં મુકાતા હોય છે. Azhar Qureshi, G 24 News.